આટલા સુધી આઈ જાશું એવી ખબર નથી. અમે જીતી જા દુનિયાથી તું કપાળે હતી. કાલ બરાબર જોયું આખી દુનિયા ઊભી હતી, ઉપકાર યાદ આયા મારી નાભી રોઈ હતી. કદી એકલતા ના ઓઢણ ઓઢાડતી ના, સમણ ના આવે તો ઓઢાડતી ના. વિહત વગર જીવવું પડે તો જીવાડતી ના.
એ તારા વગર જીવવું પડે તો જીવાડતી ના.
દુનિયાના ભરોસે મેલતી ના, દુનિયાના ભરોસે મને મેલતી ના. તારા વગર જીવવું પડે તો જીવાડતી ના. વાહ.
સભાના મેમનો રમેશભાઈ બિલિયાપરાના રબારીઓ, ગમનભાઈ વેરસીભાઈ, આ ફૂલોમાં હું કટોના દરબારની ખોડિયાર મજા મજા પૂછું. કળ કુવાસી ભોણે પિયાલે મજા.
એક કારીગર
રમેશભાઈ કોઈ સેવકોએ પાલું પાણી ભર્યું હશે એનો બદલો.
જમીન તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
તું નહીં આવે તો બીજું કોણ આવશે? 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 એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ લેબોજ મારી રમવા આવો, વિહત મારી ધૂણવા આવો.
એ ભાઈ દરેકની જય.
મારે જીતભાઈ
બિલિયાપરાના દેહીઓ મજા, ફૂલે મજા, મોઢો મજા. એ મારા દેવના ભગવાનના ફૂલોના ભગવાન, આ ફૂલે મજા, મોઢવો મજા. ગમનભાઈ, કોંજીભાઈ, એ ગોમો ગોમોના રબારીઓ મજા. વિક્રમભાઈ, વિશાલભાઈ, વેરશીભાઈ, સંજય, એ ગોમો ગોમોના રબારીઓ મજા. ધાર્મિક મારા લેબો ચહેરના ભગવાન ગમનભાઈ, હું બદરપરાના હાલની માતા ફૂલે આ મોઢવે આ કરિયાતમાં ખૂબ ખમા કીશું. એ હું દેલમાલના જેઠીની માતા કીશું. એ મારી આખી નાતની છે ભાઈ.
હો હો તું નહીં આવે તો બીજું કોણ આવશે? તારા વગર મારી વેળા કોણ વાળશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 વિહત પેઢી રે તાર.
વાહ.
ઓ ભક્તો ખૂબ મજા.
હોનાને કોદાળીએ કાશીમ ફૂલ વેવાઈ જાય. રમેશ ભુવા એ મારા મેલડીના ભગવાન એવું બોલે છે. ગાય કુવાસી મજા, માલે ઢોરે મજા, શ્યામ શ્યામાળ મજા, એવા મારા મેલડીના ભગવાન બોલે છે ભાઈ. એ ઢોલી પાવળિયા વગર હું હોનાના વરંડાની મેલડી આવી.
હા ભાઈ હા. એ ફૂલડી વાયા ઝવેરા, ફૂલડી વાયા ઝવેરા. એ ફૂલડી વાયા ઝવેરા, ફૂલડી વાયા ઝવેરા. એ કોડિયામાં
એ કુડીઓમાં દીવા બળે, કુડીઓમાં દીવા બળે. એ દીવો લઈને ગોતવા જવું, તારા જેવું દેવ ના મળે.
સભાવાળો, આ સભા મંડળનો મજા. મારો રોમ, મારો પ્રભુ, તે મારો વેળાનો રોમ હારું કે છે રમેશભાઈ, તે આ વેળા હારી છે અન સદાય આવી વેળા રહેશે. તે ગોગરના પેઢીએ કોદાળ ખાદ નહીં આવે. અન મારો વેળાનો રોમ ભગવાન હવને મજા કે છે, આ સભાને મજા, ગોગરની પહેલી મજા. એ બારીઓ
વાહ વાહ વાહ.
હમી વાજના કાલના આવો આવો કરો છો, એ આવકારો કોદાળ જહાને. વિક્રમભાઈ, ધાર્મિકભાઈ, વેરસીભાઈ, બાબરભાઈ,
એ હાલો મારી માતા મોઢવ જોવા જઈએ, મોઢવ જોવા જઈએ. એ હાલો મારી માતા, હાલો મારી માતા, હાલો મારી માતા મોઢવ જોવા જઈએ, મોઢવ જોવા જઈએ. વાહ.
ભાઈ સભાવાળો હવની છે એવું શેણુજના હાલની માતા રબારીઓ દરેકની જે બોલું છું અઢારે આલમની જે એવું મારો ભગવાન હવની લાજ રાખશે અને વેળાનો ભગવાન સંજીવની લાજ રાખશે. બોલો રમેશ.
એ હાલો મારી માતા મોઢવ જોવા જઈએ, મોઢવ જોવા જઈએ. છત્રી વાળો. એ જેણી ઘુંઘર વાગી તારી, મધરી ઘુંઘર વાગી તારી, જેણી ઘુંઘર વાગી તારી, એ મધરી ઘુંઘર વાગી તારી.
લો સભાવાળો દરેકની જય. રમેશભાઈ, કોંજીભાઈ, વેસી દરેકની જય. ધીરુભા, ત્યાં ફૂલે મજા, મોડવે મજા, ટોણે પિયાલે મજા. તે બિલિયાપરાના ગોઘોળો દરેકની જય. તે આ ફૂલ હોનાનો ધીરુભા, ત્યાં મોડવો હોનો.
ઓ એ કોંગરુ દેહના વાદીડાયા, હાજર વિહત હતી આવી ખબર નથી, હાજર મેલડી હતી વાતો જુદી હતી.
જો રમેશભાઈ દરેકની જય. કોંજીભાઈ, તે અર્જન ભગતનું રચાયેલું હો અને એનો મારો મેળીનો ઝટિયો ભેગો ખૂન થઈ ગયેલો. રમેશભાઈ, તે સદાય આવા ઝાઝીના ઝોલ વાગી જા. વેસી વિક્રમ દરેકની જય. બિલિયાપરાના ગોઘોળો ગમે ગામના મહેમાનો, અર્જન જતા રહ્યા, અર્જનના ખૂન ઘાલેલા. રમેશભાઈ, ઘણી એકત્રી દાડા થાય એટલે આવી હતનારો મનો બદલાલ છે ભાઈ.
ઓ બાપો,
એક સરદારા તાહન ન્યાય લઈને પાછી આવશે ભાઈ. એવા આ વખરાની દીપોના લેબડાના રોમ ક્યાં છે ભાઈ.
હો એવા આત્મના હેડા કોઈ હવ જોડે ના થાય, તારા જેવું કોક જ હોય કાળજી ઘર કરી જા. એવા આત્મના હેડા કોઈ હવ જોડે ના થાય, તારા જેવું કોક જ હોય કાળજી ઘર કરી જા. એ નથી રે કાશીથી, નથી રે કેદારથી, બંધાઈ જા તારાથી, હવે બધું એ તારાથી. તારો ધર્મ ચીરે આ ભલો, અમે તો ના રેવાસી.
ઓ બાપુ, તારો ધર્મ ચીરે આભલો ગોઘોળ તો ના રેવાસી.
રમેશભાઈ, મારા મેળીના રમ કે કે ભાઈ જો દરેકની છે.
ભલે જતા રહેશે જન મારા, હક પણ નહીં જાય, આત્મ વાલું હશે એની ઓળખાણ નહીં જાય. જતા રહેશે જન મારા, હક પણ નહીં જાય, જીવથી વાલું હશે એની ઓળખાણ ના જાય. વેડાય જગ હસી કાઢે પેલા હમાસાર લેજે, ઘણી વાતો કરી બે વેણ તું એ કેતી જાજે. ગોઘોળની દેવી રૂબરૂ મળતી રહેજે.
જતા રહેશે જન મારા, હગ પણ નહીં જાય, આત્મ વાલો હશે ગોફળ ઓળખુણ નહીં જાય. જતા રહેશે જન મારા, હગ પણ નહીં જાય, આત્મ વાલો હશે વિહેત ઓળખુણ નહીં જાય.
તારી મહેરબાની અપન રાખજે, નગ દુનિયા લાજ લેશે. મહેરબાની અપન રાખજે, દુનિયા લાજ લેશે. આડે પડદે નહીં મારી વિહત માં રૂબરૂ મળતી રહેજે.
હો એ હારે વિહતમાં મારી મેલડી મોમના રહેશે. હારે વિહતમાં મારી લાખો મના રહેશે. એ વાગે છે ઢોલીડાના ઢોલ મારવાલા, વાગે છે ઢોલીડાના ઢોલ મારવાલા, હર્ષ ભુવની દેવી મોજીવન.
એ રમેશ ભુવની દેવી મો મન રહેશે.
ખૂબ મજા ભાઈ. હું મદરેણાની માતા ખૂબ મજા બોલું છું ભાઈ.
સિદરે મનાઓ મનના મોને મારવા, સિદરે મનાઓ ગોભળ મોન મારવાલા, વડલાવાળી વિહેત મો જીવ રહેશે. સિદરે મનાવો લખા મનને મારા વાલા, સિદરે મનાવો મનને મારા વાલા, મારી માતા મો જીવ રહેશે. એ વડલાની વિહત મો મન રહેશે.
હો એ સિદરે મનાવું, સિદરે મનાવું, સિદરે મનાવું મનને મારા વાલા, મારી વિહતમો મારો જીવ રહેશે.
વડલાની વિહત મો જીવ રહેશે. એ મારી મેલડી મો જીવ રહેશે, મારી માતા મો મન રહેશે. ખમા ખમા.
ભાઈ સભાના રબારીઓ, રમેશ ભુવા, બિલિયાપરાના ગોગોરો, ગમનભાઈ, લખાભાઈ, જવનભાઈ, પ્રતાપભાઈ, બીજોલભાઈ, વિક્રમ, આ વેળાએ આ ચોઘડીએ મારા નોગોની માતાના ભગવાન ખૂબ મજા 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 બોલી રહ્યા છે. રમેશભાઈ, ત્યાં વિહત મેલડીના ફૂલે હું કોંચ રોજ નોગોની વિહત મેલડી માતા સભાવળો હવની જય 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 બોલું છું. તેઓના ફૂલે મજા, મોડવે મજા, ભોણે પિયાલે મજા, ગાય કુંવાસી મજા. મારા વિહતના તરવલે આવનાર મહેમાનો દરેકની જય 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 હું નોગોની માતા બોલું છું. સભાના રબારીઓ, સહીનાથી હવાયું જમદાળો જેમ ચડતી મારા નોગોની માતાના ભગવાન બોલું છું. સભાના
અડી
આવો આવો મારી નોગોની ઓ ભ્યદ આવો.
રાજુ.
આવો આવો મારી એ નોગોની દેવી આવો.
મારી નવરંગ મોડવાની વસ.
રમેશભાઈ, આજના દાડે જીને આ ફૂલ ચોટ્યા હોય, જીને ચડાયા હોય, જીને ઓના હાથ જોડ્યા હોય, દરેકની જય હો ગમનભાઈ. મારા નોગોની માતાના ભગવાન બોલે જગનભાઈ. આવનાર જનાર સેવકો, મારું વાલો વાલેશ્વરી મહેમાનો, જીને જીને હાથ જોડીને મારા વિહત મેલડીના નામે ટોપું કર્યું હોય, જીને જીને મારા વિહત મેલડીના પછેડે હાથ જોડીને મહેનત કરી હોય, દરેકની જય હું નોગોની માતા કહું છું. આયા જ્યાંનું પરમણ, ઉઠ્યા બેઠાનું પરમણ મારો દેવનો ભગવાન રાખશે. હું નોગોની વિહત મેલડી માતા બોલું છું. સભાના રબારીઓ.
મારી દુહરિયા વડલાની
મારી હુરોદ નો ગુની મારી કોનજી ભુવાની.
ગમન ભુવા સદિયા પોરામો જેઠ મહિનાની બીજના દાળ ગુજરાત આવનારાઓ. એ લખા ભાઈ ભાવેશ ભુવા મારા હૈયાના દેહો.
આવો મારા હુરોજના નિશોને આવો. એ આવતા જેઠ હાડના વાયરા દેરા કે આવો મારા નોગોના. એ આને યારી તો પેલા મારી પ્રભુવાળી દેવી આવો.
આ ગાયોમાં આવું સતરી માડા આવું થતું.
લ્યો ભાઈ હવની છે રમેશભાઈ.
કે તે દાળ દેવી શમો પણ વેળા જુદી હતી, ગાયો ના ધોણ મોતા મારા વિશ્વ વાળો. ગોદાની રજફૂટ ગાયના ઘેર દિવાળી મારા વેળાના રોમાઓ. કે કુળહરા નો તો વિશે દિવાળી જગતની હાડાવ એટલે ઓની દિવાળી ચીડી મકોડા. એ મોઘળના દેવો મારા પ્રભુવાળા મારા નો ગોહના માવતર દેરા.
લ્યો રમેશભાઈ મજા તો એવું ને એવું મતું બનાવીને રાખજો. મારા દીવાના ભગવાન કોઈ દાડો હુના મેલ્યા નહીં, હુના મેલશે નહીં. કોઈ દાડો તારા ગોગોની પેઢીએ દુબળો વેહ નહીં આવે, સદાય ચડતી કળા રહે. કોઈ દાડો આ ચંદરીએ ઝોલો આવશે નહીં, તારા ધોળા લુગડે આ ગોગોના નેહડે ઝોલો આવશે નહીં. હું નોગોની માતા બોલું છું, સભાના રબારીઓ. લ્યો ભાઈ હવની છે.
નદી કિનારે નેહળો મારો, નદી કિનારે, નદી કિનારે નેહળો ગોગા, નદી કિનારે નેહળો મારો, નેહડે જોવું વાટ માતાજી. અરે આયરના ગોગા તું રમવા વેલો યાર.
એ આવો મારા આયરના ગોગા, એ મારા મુકેશ ભુવાન મળનારા તેર તાલુકે ચૌદે પરગણા આગવી નોમના રાખનાર મારા આયરના ગોગા.
ખમા.
એ સભાના રબારીઓ દરેકની જય ભાઈ.
રમેશ બુઆ, બિલિયાપરાના કોંઘરો કોંજીભાઈ, મારો ગોગાનો ભગવાન દરેકની જય કહેશે ભાઈ. એ આ વેરાયો હું આયરનો ગોગો હવના ખમા કહું છું. કોંજીભાઈ, ગમનભાઈ સભાવાળો, સંજયભાઈ, વિક્રમભાઈ, રાજુભાઈ, મારો ગોગાનો ભગવાન હવના ખમા કહેશે ભાઈ. સહાય ના કરતા રમેશ ભુવા હવાઈ મજા આવ્યો મારા ગોગાના પ્રભુ કહેશે ભાઈ. એ સભાવાળો હરો મારી નાત વાળો, હું શિયોરના હો બોળનો.
હો મોર બોલે યુગમણી દેશ કોની જોડવા ગેશે. મોર બોલે યુગમણી દેશ કોની જોડવા ગેશે. અલખા ભાઈ
એ મારા આયરના ગોગાનો બોલે કોહાની જોડવા છે.
મારી પલિયડની દીપોરે હોશીલો કોહાની જોડવા છે.
મધરું બોલે મીઠી કોયલડી કોની જોડવા ગેશે.
વિક્રમ હોશીલા કોહાની વિશાલવા.
લ્યો ભાઈ હવના મજા, એ ઓના ફૂલે મજા, ઓના ભોણા પિયાલે મજા, એવું મારા ગોગાના પ્રભુ કહેશે ભાઈ. લ્યો દરેકની જ્યાં ભાઈ.
આતમથી આતમની ગોઠું વાળે રે જાય, આડ હું વાળો હક પણ શેડા ઉધી હેડ્યો જાય. આતમથી આતમની ગોઠું વાળે રે જાય, આડ હું વાળો હક પણ શેડા ઉધી હેડ્યો જાય. એ નોન પણ જુ લગ્ની મો લલાટ.